નીલકંઠ મહાદેવ મંદિરે સામવેદ બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે યજ્ઞોપવિત ધારણ કરી. BHAVNAGAR શહેરના શ્રીમાળી બ્રાહ્મણો અને તમામ સામવેદી બ્રાહ્મણો નૂતન યજ્ઞોપવિત ધારણ કરી હતી. ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદના બ્રાહ્મણો શ્રાવણી પૂનમે નૂતન યજ્ઞોપવિત ધારણ કરે છે, જ્યારે સામવેદી બ્રાહ્મણો ભાદરવા સુદ ત્રીજના દિવસે જનોઈ બદલે છે. જ્યારે શહેરના નીલકંઠ મહાદેવ મંદિર, ગાયત્રી પરિવાર વિવિધ મંદિરોમાં શ્રીમાળી બ્રાહ્મણો અને તમામ સામવેદી બ્રાહ્મણોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞોપવિત ધારણ કરી હતી.
દેવાનું, માથે જમણો ડાબો ફેંકી દેવાનો. ઓમ આપા પનાત પત્ની અંતિમ આ બટે નારાયણ જમણો હાથ તમારો ધોઈ નાખવાનો. હસ્તમ પ્રક્ષાલ્ય પાણી ધોઈ નાખો. ઓમ સહિત નમસ્કારાન સમર્પયામિ. કંકુ ચોકડો ફૂલ લઈ સૂર્ય ભગવાન પર ચડાવવાનું. ઓમ ભૂર્ભુવસ્સુવઃ સવિતૃ કૃષ્ણ દેવતાભ્યો નમઃ. આ સૂર્ય ભગવાન જાગી ગયા હોય તો ચાર વાર એક દંડ ભરવાનો હોય. થઈ ગયો, પાંચ અર્ઘ્ય થઈ ગયા ને મધ્યમનો. હા, હવે તમારી ડાબી સાઈડમાં છોડી જાઓ. બસ, હાથ ધોઈ નાખો. હસ્તમ પ્રક્ષાલ્ય. પાણી બીજું જતી રાખો. એમાં ચંદ્ર વાળી વર્તમાનો નિવેદન હિરણ્ય દેવો આદિકસ્ય નમસ્કાર ધીરે ધીરે હનુમાન દેવાના જય નીલકંઠ. મારું નામ મનીષભાઈ જીતેન્દ્રભાઈ વ્યાસ ઉર્ફે ગટારામ. નીલકંઠ મહાદેવ તીર્થક્ષેત્રમાં જનોઈ પહેરાવીએ છીએ. અહીંયા શ્રીમાળી બ્રાહ્મણો દર વર્ષે લગભગ ઓછામાં ઓછા સો દોઢસો વર્ષથી અહીંયા જનોઈ પહેરવા આવે છે. પતરાવાળું કુટુંબ છે, તેમજ બીજા સામવેદી બ્રાહ્મણો છે એ પણ આ જનોઈ પહેરવા આવે છે. અહીંયા સામવેદમાં સામવેદની વિધિ કરાવવામાં આવે છે, ઋષિઓ ઋષિ તર્પણ કરાવવામાં આવે છે અને દરેક ભક્તો બહોળી સંખ્યામાં અહીંયા લાભ લે છે. આજે સામવેદી લોકો ભાદરવા મહિનામાં જનોઈ પહેરે છે. કારણ એક, કારણ કે આજે હસ્ત નક્ષત્ર હોય છે, એ લોકો હસ્ત નક્ષત્રમાં જનોઈ પહેરતા હોય છે. તેમજ કન્યાનો ચંદ્ર હોય છે, સૂર્ય પણ વૃષભ રાશિમાં હોય છે. આ બધો સંયોગ જ્યારે ત્રણનો સંયોગ થાય ત્યારે ભાદરવી બળેવ પહેરવામાં આવે છે. ત્રીજ હોવી જોઈએ, પણ આજે આ વખતે નક્ષત્ર વહેલા છે એટલે આ વખતે બળેવનો પહેરવાનો પ્રયોગ છે બધો.